ગારિયાધર ખાતે ચૌદ એપ્રિલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ ભવ્ય રેલી સાથે ઉજવણી કરવામાં આવી હતી ભાવનગર જિલ્લાના ગારિયાધર તાલુકામાં બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ગારિયાધર શહેરી તથા ગ્રામ્ય વિસ્તારના બહુજન સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા જેમાં બાબા સાહેબની પ્રતિમાથી મિયાની મેડીથી મુઠાકુવા વાલમપીરની જગ્યાથી દરવાજેથી નવા ગામ રોડ આશ્રમ રોડ મહાભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર શહેરના વિવિધ વિસ્તારોમાં રેલી નીકળી હતી ત્યારબાદ આંબેડકર ચોકમાં આવેલ ડોક્ટર બાબા આંબેડકરજીની પ્રતિમાએ આવીને તોરા કરવામાં આવ્યા અને ડૉક્ટર સાહેબને સલામી આપવામાં આવી હતી જેમાં સમગ્ર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી બહુજન સમાજ તથા સર્વ સમાજના લોકો જોડાયા હતા રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત ગારિયાધાર આજરોજ ગારિયાધાર મુકામે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ ગારિયાધારમાં હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી આજે એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સવારથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું જેમાં અરજીભાઈ રમેશભાઈ તેમજ જયંતિભાઈ વગેરેના મીઠાભાઈ આ બધા લોકોએ ખૂબ જ સમાજમાં એકત્ર કરી બધાને સાથે રાખી અને બપોર પછીના સમય દરમિયાન ચાર વાગ્યાથી આજે રેલીનું આયોજન કરવામાં આવેલું અને દલિતભાઈઓ તથા તમામ તમામ સમગ્ર સમાજ ભાઈઓએ સાથે જોડાઈ અને આ કાર્યક્રમમાં એમણે હર્ષોલ્લાસથી આજે કાર્યક્રમ ઉજવો છે આજે અત્યારે આ આ સમયે કાર્યક્રમનું પૂર્ણાહુતિ કરી અને બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરી અને તમામ જેણે લોકોએ આમાં જહેમત ઉઠાવી છે અને બધા લોકો આજે સાથે રહીને બાબા સાહેબની જન્મજયંતિ ઉજવી છે એ બદલ બધાનો આભાર અને આજે જે કાંઈ આ કાર્યક્રમ એકસો તેત્રીસમી જન્મજયંતિ ઉજવવામાં આવી એમાં યુવાઓનો બધાનો સાથ સહકાર રહ્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર જય ભીમ જય ભીમ